નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વાત કરીએ એ પહેલા જો તમે અમારા WhatsApp ગ્રુપમાં નથી જોડાયેલા તો WhatsApp ગ્રુપમાં જોડાઈ જજો, કારણ કે આપણા WhatsApp ગ્રુપમાં જે પણ તમે આ શીખો છો, જે ભણો છો, એના આધારિત WhatsApp ગ્રુપમાં આપણે ટેસ્ટ લઈએ છીએ, જે ટેસ્ટ તમે ઓનલાઈન પણ આપી શકતા હોવ છો અને PDF પણ આવતી હોય છે, કે જેથી કરીને તમારે પરીક્ષાની વધારે પ્રેક્ટિસ કરી શકો પરીક્ષાની તૈયારી માટે, બરોબર? તો WhatsApp ગ્રુપમાં જોડાઈ જજો. તમને ન ફાવે તો તમારા વાલીને વાત કરવી કે ભાઈ અમારે આ WhatsApp ગ્રુપમાં જોડાવવું છે, એટલે એ લોકો તમને WhatsApp ગ્રુપમાં જોઈન કરાવી આપે, બરોબર? લિંક ડિસ્ક્રિપ્શનમાં હોય છે અને અહીંયા નંબર પણ આપેલા છે, તો WhatsApp ગ્રુપમાં જોડાઈ જજો. હવે જુઓ, સમસંબંધ એટલે શું મિત્રો? સૌથી પહેલો પ્રશ્ન આપણે ભણીએ સમસંબંધ. ચાલો, આવા પ્રશ્નો તમને ધોરણ 5ની જે જ્ઞાન સેતુ પરીક્ષા આવે છે CET, બરોબર, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં સમસંબંધ આધારિત પ્રશ્નો પૂછાય છે. હવે પહેલા સમસંબંધ એટલે શું એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો જો એક ઉદાહરણ સાથે હું તમને સમજાવું એટલે તમને વધારે ખ્યાલ આવશે. હવે જે મિત્રો આગળ ભણી ગયા છે અને જેમને આવડે છે એ મિત્રો આ જવાબ તમે કોમેન્ટ કરી શકશો, બરોબર? તમને જો જવાબ આવડતો હોય તો તમારું નામ અને જવાબ તમારે કોમેન્ટ કરી દેવાની છે. જેમને નથી ખ્યાલ એમને અહીંયા ધ્યાન આપવાનું છે. ચાલો હવે જુઓ, અહીંયા તમારી સામે એક પ્રશ્ન આવ્યો. ચાલો, આ સમસંબંધ આધારિત પ્રશ્ન કહેવાય કે અહીંયા તમને જુઓ આ રીતે આપ્યું છે કે ભાઈ કૂતરું, એની સામે લખ્યું છે ગલુડિયું, હવે હાથી અને એની સામે ખાલી જગ્યા લખી. હવે જુઓ બાળ મિત્રો, અહીંયા આ એક જોડ છે, કૂતરું એની સામે ગલુડિયું, આ એક જોડ છે. આ છે બીજી જોડ, હાથી અને એની સામેની ખાલી જગ્યા. આ રીતે બે જોડ અથવા તો ત્રણ જોડમાં પણ ક્યારેક સમસંબંધ પૂછાઈ જતા હોય છે. તમારે કઈ રીતે આનો જવાબ મેળવવાનો છે એ આપણે શીખવાનું છે. જુઓ, કૂતરું લખ્યું, કૂતરાની સામે એમણે આપણને આપ્યું છે ગલુડિયું. હવે બાળકો, કૂતરાની સામે ગલુડિયું છે, ગલુડિયું કોને કહેવાય એ આપણને ખબર હોવી જોઈએ અને બધાને ખબર હોય કે ભાઈ કૂતરાનું જે બચ્ચું છે, કૂતરાનું બચ્ચું એટલે કે કૂતરાના બચ્ચાને ગલુડિયું કહેવાય. આટલું તમને આવડે છે, બરોબર? તો હવે તમારે જવાબ મેળવવાનો છે, તો અહીંયા તમે હાથીની સામે શું લખશો? તો કે અહીંયા કૂતરાની સામે એના બચ્ચાનું નામ લખ્યું છે, તો અહીંયા હાથીની સામે પણ હું એના બચ્ચાનું નામ લખીશ. હવે એના બચ્ચાનું નામ મને ખબર હોવી જોઈએ. તો કે હાથીના બચ્ચાને શું કહેવાય? તો કે હાથીના બચ્ચાને કહેવાય મદનિયું. શું કહેવાય? મદનિયું કહેવાય. એટલા માટે અહીંયા તમારે જવાબ કયો સાચો આવશે? તો કે વિકલ્પ એ મદનિયું તમારો જવાબ થશે, બરોબર? તો અહીંયા તમારે મદનિયું ટીક કરવાનું છે.
ચાલો, એના પછી હજી એક પ્રશ્ન જોઈએ. જે બાળકોને આવડતું હોય એમણે કોમેન્ટ કરી દેવાની છે, જેમને નથી આવડતું એમને ધ્યાન આપવાનું છે. ચાલો, હવે જુઓ બાળ મિત્રો, અહીંયા લખ્યું છે મામા, એની સામે લખ્યું છે મામી. પછી આ એક જોડ થઈ, બરોબર? હવે બીજી જોડ કે ભાઈ, એની સામે ખાલી જગ્યા. હવે જુઓ અહીંયા વિચારો તો આ પેલી જોડ છે, બરોબર? એટલું પેલા ક્લિયર કરતા જજો, બે જોડ અલગ પાડતા જજો ભાઈ. આ પેલી જોડ અને આ બીજી જોડ. ઓકે, હવે જુઓ પેલી જોડ છે, પેલી જોડ એમાં મામાની સામે મામી લખ્યું છે. તો તમે વિચારો તો કે ભાઈ મામી કોને કહેવાય? મામાની સામે મામી લખ્યું તો કે મામાની પત્ની, મામાની પત્નીને મામી કહેવાય, કાકાની પત્નીને કાકી કહેવાય, બરોબર? દાદાના પત્ની હોય એને દાદી કહેવાય. એ જ રીતે ભાઈ છે, તો હવે જુઓ અહીંયા આપણે કઈ રીતે જવાબ મેળવશું કે ભાઈ અહીંયા મામાની સામે એમના પત્નીનું નામ લખ્યું છે, તો ભાઈની સામે હું શું લખીશ? તો કે ભાઈની પત્ની, બરોબર? ભાઈની પત્ની. તો કે ભાઈની પત્નીને શું કહેવાય ભાઈ? ભાઈની પત્નીને શું કહેવાય? ભાઈની પત્નીને કહેવાય ભાભી. તો એ રીતે આપણો જવાબ અહીંયા થશે ભાભી. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ઓકે, ચાલો, તો આ રીતે સંબંધ મેળવતા જઈએ એટલે આપણને તમે પહેલી જોડમાં સંબંધ મેળવો એટલે બીજી જોડનો સંબંધ તમે આરામથી મેળવી શકો અને જવાબ તમને સાચો જ મળે, બરોબર? ચાલો, ઉતાવળ નહીં કરવાની, થોડુંક વિચારીને જવાબ આપવાનો. ચાલો, આનો જવાબ જે બાળકોને આવડતો હોય એ કોમેન્ટ કરી દો, જેમને નથી આવડતો એ અહીંયા ધ્યાન આપો. ચાલો, અહીંયા લખ્યું છે ભાઈ માણસ, એની સામે ઘર, પછી લખ્યું છે પક્ષી, હવે એની સામે આપણે મેળવવાનો છે જવાબ. ચાલો, હવે સૌથી પહેલા બે જોડ અલગ પાડીએ. આ પેલી જોડ છે, આ છે બીજી જોડ. ઓકે, ચાલો હવે જુઓ તો ભાઈ માણસની સામે ઘર લખ્યું, માણસની સામે ઘર લખ્યું તો એ ક્યાં કઈ રીતે સંબંધ લખ્યો છે? તો કે માણસનું રહેઠાણ અથવા તો રહેણાંક, કે ભાઈ તમે માણસ છો, સૌથી પહેલા તો તમે માણસ છો, જો હા તો તમે ક્યાં રહ્યો છો? તો કે માણસ છે એ ક્યાં રહે ભાઈ? માણસ ઘરમાં રહે છે. માણસ ક્યાં રહે? ઘરમાં રહે. તો એ જ રીતે હવે આપણે અહીંયા પક્ષીની સામે શું લખશું? પક્ષીની સામે શું લખશું? જો ઉતાવળા હોય ને શું કરાય, વિકલ્પ એ ઉડવું ભાળે ને એટલે પક્ષીની સામે ઉડવું ટીક કરી દે. ભાઈ આપણને પહેલી જોડમાં જે સંબંધ આપ્યો હોય એના આધારે આપણે બીજી જોડનો સંબંધ મેળવવાનો રહેતો હોય છે. તો પક્ષીની સામે પણ આપણે એનું રહેણાંક અથવા તો રહેઠાણ છે એ આપણે લખવાનું થશે, કારણ કે માણસ છે એ ક્યાં રહે? તો કે ઘરમાં. તો પક્ષી ક્યાં રહે? તો કે પક્ષી રહે ક્યાં? તો કે ઉડવું, ચણ, પાંખો કે માળો? તો કે માળો. પક્ષી ક્યાં રહે? માળામાં રહે.
એટલા માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, આપણો સાચો જવાબ થશે. પક્ષી ક્યાં રહે? માળામાં. તો આ રીતે તમારે જવાબ મેળવવાના હોય છે. હવે આવા કેટલાક અલગ અલગ સમસંબંધના છે ને કોષ્ટક હોય છે કે એના આધારે પ્રશ્નો પૂછાતા હોય છે અવારનવાર. તો જુઓ, આ રીતે આવા સંબંધ છે, નીચે આપેલા જે અમુક જોડીઓ છે એના આધારિત તમને ઘણીવાર પ્રશ્ન પૂછાઈ જતા હોય છે. એવું જરૂરી નથી કે આટલામાંથી જ પૂછાય, આના કરતા વધારે પણ કોમ્બિનેશન બનતા હોય છે. મોટા ભાગે આવા પ્રશ્નો તમને પૂછાઈ જતા હોય છે કે જેમાં જુઓ, દેશ અને એની રાજધાની છે, રાજ્ય અને પાટનગર છે, રોગ નિયંત્રણ છે, બરોબર, ઉપકરણ અને એનો ઉપયોગ છે, ડેરી ઉદ્યોગ છે. આવા રીતે ઘણા બધા કોષ્ટક હોય એના આધારે તમે પ્રશ્નો પૂછાઈ શકતા હોય છે જોડીઓને આધારે. જુઓ, દેશ અને ચલણી નાણું છે, વ્યક્તિ અને એનું કામનું સ્થળ છે, બરોબર. આ રીતે પ્રાણી, હમણાં આપણે જોયું પ્રાણી અને એના બચ્ચા છે. તો આવે તમે વધારે પ્રેક્ટિસ કરશો એટલે તમને વધારે ખ્યાલ આવતો જશે, બરોબર. એટલું બધું કંઈ અઘરું હોતું નથી. તો હવે જુઓ, એના માટે તમે શું કરી શકો છો કે એક બુક છે, જો તમે બુક વસાવવા માંગતા હો, તમારી પરીક્ષાની તૈયારી છે એને વધારે ધારદાર બનાવવા માંગતા હો, તો અહીંયા એક બુક છે. આ બુકમાં આવી રીતે વ્યવસ્થિત કોષ્ટક આપેલા છે, એ કોષ્ટક તમે પાકા કરી શકો છો. ઘણા બધા પ્રશ્નો આપેલા છે કે જેને સોલ્વ કરવાથી તમને પ્રેક્ટિસ મળે, બરોબર. તો આ બુક છે નૂતન CET નામની, કે જેની કિંમત છે 360 રૂપિયા. મિત્રો, કિંમત 360 રૂપિયા છે, પણ અહીંયાથી તમે ઓર્ડર કરશો એટલે 280 રૂપિયામાં તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક તમને મળી જશે. તો જે બાળકો આ બુક મંગાવવા માંગતા હોય તે તમારા વાલી સાથે તમે વાત કરી શકો છો, તમારા વાલીને તમે આ વાત કરી શકો છો, બરોબર. તો 280 રૂપિયામાં તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક પહોંચી જશે. આ બુક મંગાવવા માટે તમને અહીંયા જે નંબર દેખાય છે એના પર, અહીંયા જો નંબર તમને દેખાતો હશે સ્ક્રીન ઉપર, આ નંબર પર તમારે CET book લખીને વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ તમને મળી જશે બુક ખરીદવા માટેની, બરોબર. CET book ખરીદવા માટેની લિંક હોય એના પર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમે ડાયરેક્ટ વોટ્સઅપમાંથી તમે ઓર્ડર કરી શકશો. જે બાળકો મંગાવવા માંગતા હોય એ મંગાવી શકે છે. હવે આપણે આગળ વધીએ. ચાલો, આ પ્રશ્ન પૂછાયેલો છે એકવાર. હવે જુઓ, પરીક્ષામાં પૂછાયેલો છે. વિમાનની સામે પાયલોટ લખ્યું છે. ભાઈ, વિમાનની સામે શું લખ્યું છે? વિમાનની સામે લખ્યું છે પાયલોટ. ઓકે, ચાલો, પછી બસની સામે ખાલી જગ્યા છે. હાલો, બે જોડ પેલા તો વિચારી લો કે ભાઈ આ પહેલી જોડ છે અને આ બીજી જોડ છે. ઓકે, ચાલો, હવે પેલી જોડમાં જુઓ, વિમાનની સામે પાયલોટ લખ્યું, એટલે કે ભાઈ પાયલોટ કોને કહેવાય? તો કે વિમાન ચલાવે, જે ચલાવે, બરોબર, વિમાન ચલાવે એને પાયલોટ કહેવાય. તો બસ ચલાવે એને શું કહેવાય? તો કે જુઓ, ડ્રાઈવર, મુસાફર, સ્ટેન્ડ કે સીએનજી. તો કે બસ ચલાવતા હોય એને શું કહેવાય ભાઈ? બસ કોણ ચલાવે? બસ કોણ ચલાવે? ડ્રાઈવર ચલાવે. બસ કોણ ચલાવે? ડ્રાઈવર ચલાવે. એટલા માટે વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. તો કાંઈ અઘરું નથી, જેટલી પ્રેક્ટિસ તમે વધારે કરશો એટલું તમને આમાં ફાયદો થશે. હવે જુઓ, પ્રેક્ટિસ માટે શું કરવાનું છે? તમારે જાજુ કંઈ નથી કરવાનું. એક તો જે બાળકો બુક મંગાવવા માંગતા હોય બુક મંગાવી શકે છે. બીજું, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, એ ફરજિયાત છે ભાઈ. ચેનલને સબસ્ક્રાઇબ કરી દો એટલે આવા બીજા ઘણા બધા પ્રશ્નો અગાઉના વર્ષમાં પૂછાણા હોય અથવા તો બીજા હજી અમુક પૂછાઈ શકે એવા હોય, બરોબર, આવા પ્રશ્નોનું સોલ્યુશન આપણે લાઈવ લેક્ચરમાં કરતા હોઈએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ આઇકન પણ દબાવી દો, એટલે જ્યારે પણ અમારો લેક્ચર આવે તમને જાણ થઈ જાય, ફોનમાં મેસેજ આવી જાય કે લેક્ચર શરૂ થયો છે. ઓકે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બીજું, આ તમે જે પણ શીખ્યા છો આજે એની ટેસ્ટ આપણા WhatsApp Group માં લેવામાં આવે છે. ટેસ્ટ આપણા WhatsApp Group માં લેવામાં આવે છે. અહીંયા જે તમે લેક્ચરમાં ભણો એના આધારિત ટેસ્ટ આપણા WhatsApp Group માં આવતી હોય છે. તો WhatsApp Group માં જોડાવા માટે પણ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા એ ન ફાવે તો અહીંયા બે નંબર આપેલા છે, આ નંબર પરથી કોઈ પણ એક નંબર પર તમારે ગ્રુપ લખીને WhatsApp message કરવો એટલે તમને ગ્રુપમાં જોડાવા માટેની લિંક મળી જશે. બાળકો, તમને ન ફાવે તો તમારા વાલીની મદદ તમે લઈ શકો છો. તો આના પછીનો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું, ત્યાં સુધી આભાર. ટેસ્ટ આપવાનું ભૂલતા નહીં. WhatsApp Group માં આપણે ટેસ્ટ આવે એ આપવાનું ભૂલતા નહીં, એટલે તમને અંદાજો આવે કે તમે કેટલું શીખ્યા છો અને કેટલું તમને હજી શીખવાનું બાકી છે. ઓકે, ફરી મળીશું નવા લેક્ચર સાથે. આભાર.